કાર્યક્રમ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી ની શરૂઆત આપણે કરીએ. દરેક મહાનુભાવોને એમનું સ્થાન લેવા વિનંતી છે. આપ સૌનું શ્રી મહાદેવભાઈ પ્રાથમિક શાળા ક્રમાંક 206, શ્રી રતિલાલ ચૌહાણ શાળા ક્રમાંક 207, મીરાનગર, ઉધના તરફથી શાળા પરિવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત, સ્વાગત, સ્વાગત. કાર્યક્રમની આગળની રૂપરેખા માટે શાળા ક્રમાંક 207ની વિદ્યાર્થીની પ્રજાપતિ જાહ્નવીને હું મારી દોર સોંપું છું. જાહ્નવી.
આજ રોજ આપણી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ 2025ની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. હર્ષની લાગણીથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના આ પવિત્ર પ્રસંગે બાલવાટિકા અને ધોરણ 1માં શાળા પ્રવેશ પામતા નાના નાના ભૂલકાઓને તેમના વિદ્યા અભ્યાસના પ્રારંભે ખૂબ શુભેચ્છાઓ સાથે કાર્યક્રમની શરૂઆત કરતા હું અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓને દીપ પ્રાગટ્ય કરી જ્ઞાનરૂપી જ્યોતને પ્રજ્વલિત કરવા આમંત્રિત કરું છું. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય ધન સંપદમ, શત્રુબુદ્ધિ વિનાશાય, દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતે પરબ્રહ્મ, દીપજ્યોતે જનાર્દનમ, દીપ હરતુ મે પાપમ, દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. મહેમાનશ્રીઓને ખૂબ ખૂબ આભાર. હવે આ કાર્યક્રમને આગળ વધારતા શાળા ક્રમાંક 207ની વિદ્યાર્થીનીઓ પ્રાર્થના રજૂ કરશે.
મને કહેજે, મારું આવવાનું છે.
હજી તો આ પેપર છોડીને.
આ પેપરમાં પહેલો
હા.
હજુ તો બીજો, પછી આ, એટલે ત્રીજા જ નંબર પર, ત્રીજા પેજ પર.
તારું હજી આખું પેજ જશે.
વક્તવ્યનો વિષય છે સ્વાસ્થ્ય અને.
वक्रतुण्ड सूर्यकोटि समप्रभा। निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
કાયમી યાદગીરી માનનીય મંત્રાલયની ઉપસ્થિતિમાં કન્યાઓનું કુમકુમ પગલાનું યાદગાર સ્મૃતિ.
मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है।
આપી દો ને, કીટ બી આપી દો, પછી કરીએ.
બોલી દો.
પણ આ તો પેલું સ્પર્ધાત્મક અને 100%. બોલ બોલ બોલ.
મહાનુભાવો, ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ, શૈક્ષણિક કીટ આપીને તેમનું સન્માનિત કરવામાં આવી રહ્યા છે. માનનીય આદરણીય પાટીલ સાહેબ, જળશક્તિ મંત્રાલય, સાથે યુથ ફોર ગુજરાતના જિજ્ઞેશભાઈ પાટીલ સાહેબ, પરેશ પટેલ સાહેબ, છોટુભાઈ પાટીલ સાહેબ, વાઇસ ચેરમેન રંજનાબેન, ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ, તમામ મહાનુભાવો દ્વારા શિક્ષણ સમિતિ અને સરકાર દ્વારા શૈક્ષણિક કીટ એનાયત કરવામાં આવી રહ્યું છે, સન્માનિત કરવામાં આવી રહ્યું છે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું.
તાળીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ. ખૂબ સરસ નાના નાના, ખૂબ સરસ નાના નાના ભૂલ.